જય હિન્દ. એના પછીનો દાખલો જોઈએ આપણે નેક્સ્ટ. જો શું કહે છે, સમજાવો કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13 અને બીજી એક સંખ્યા આપેલી છે 7 6 5 4 3 2 1 ગુણ્યા 5. આ બે સંખ્યાઓ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? તમને એમ પૂછેલું છે કે શા માટે વિભાજ્ય છે, એનો મતલબ શું થયો કે આ બે સંખ્યાઓ વિભાજ્ય છે એવું તમને કહી દીધેલું છે. વિભાજ્ય તો છે જ, હવે આપણે એને કહેવાનું છે કે શું કામ વિભાજ્ય છે, શું કારણે વિભાજ્ય છે એ આપણે ખાલી એને કહેવાનું છે. તો આપણે ચાલો ટ્રાય કરીએ. આપણે જો પહેલાં તો વિભાજ્ય સંખ્યા કોને કહેવાય એ સમજી લઈએ આપણે. તો કે જે સંખ્યાના અવયવ પડે એને શું કહેશું આપણે? વિભાજ્ય સંખ્યા છે. જેમ કે 12 છે, તો 12ને હું લખી શકું, શું લખી શકું? તો કે 12ને લખી શકું 6 ગુણ્યા 2, તો કે 12ના અવયવ પડ્યા. મતલબ કોઈ પણ સંખ્યાને બીજી બે સંખ્યાઓના ગુણાકાર તરીકે દર્શાવી શકીએ આપણે. આવી રીતે સમજજો, કોઈ પણ સંખ્યાને બીજી બે સંખ્યાઓના ગુણાકાર તરીકે દર્શાવી શકીએ તો એ જે મૂળ સંખ્યા છે એ શું કહેવાય? તો કે વિભાજ્ય છે એવું કહેવાય. ફરીથી એકવાર, કોઈ પણ સંખ્યાને બીજી બે સંખ્યાઓના ગુણાકાર તરીકે આપણે દર્શાવી શકીએ. જેમ કે અહીંયા 12ને આપણે 6 અને 2ના ગુણાકાર તરીકે દર્શાવ્યું, બરોબર? તો જે 12 છે ને એ કેવો છે? તો કે વિભાજ્ય છે એવું કહેવાય. હવે અહીંયા આ બે સંખ્યાઓની અંદર એકડો નહીં આવે ક્યાંય, બરોબર? તમે એમ કહો કે 11ને હું દર્શાવું તો કે 11 ગુણ્યા 1, તો આ નહીં હાલે. કેમ? તો કે આપણે વ્યાખ્યા આપણે જોઈએ સમજ્યા, તો કે કોઈ પણ સંખ્યાને બીજી બે સંખ્યાઓ કીધી, અહીંયા કઈ કીધી? બીજી બે, એટલે કે આ 11 અહીંયા પાછી આવી જોઈએ નહીં, ખબર પડી? 11 અહીંયા પાછી આવી જોઈએ નહીં, 11 સિવાયની કોઈ પણ બે સંખ્યા હોવી જોઈએ, તો આપણે આને કહી શકીએ કે આ સંખ્યા વિભાજ્ય છે. ચાલો શરૂ કરીએ. જો પેલું આ લખું, પેલી સંખ્યાને હું લખું 7 ગુણ્યા 11 ગુણ્યા 13, આખાને કૌંસમાં પૂરી દઉં પછી વત્તા કરીને પાછળ લખું 13. કેમ કે ગુણાકાર છે એટલે સાથે રહે, એમાં કંઈ અલગ ન પડે, બરાબર? આખા ગુણાકારમાંથી જો અહીંથી 13 કોમન નીકળે, પાછળથી ને 13 કોમન નીકળે, તો 13ને હું કોમન કાઢું તો અહીંયા શું વધશે? અંદર કોણ વધે? તો કે 7 ગુણ્યા 11, અને અહીંયા કોણ વધશે? તો કે વત્તા 1. આ સમજાવવું જોઈએ, આ સ્ટેપ સૌથી વધારે અગત્યનું અહીંયાથી, બરાબર? બેમાંથી મેં 13 કોમન કાઢ્યો તો અહીંયા 7 ગુણ્યા 11 વધ્યું. આપણે એક્સ વાયમાંથી આવી રીતે કરતા કોમન કાઢતા, ગુણાકારમાંથી કોમન નીકળે હો, સરવાળા બાદબાકીમાંથી નહીં. જો અહીંયા ગુણાકારમાંથી મતલબ અહીંયાથી 13 કોમન કાઢ્યો તો 7 અને 11 એમનામ રહેશે, એમનામ પડ્યા રહેશે, કેમ કે આખે આખા ત્રણેય પદો કેવા હતા? ગુણાકારમાં હતા, તો 7 ને 11 એમનામ રહે, અને 13માંથી 13 બહાર નીકળી જાય એટલે અંદર કેટલા વધે? તો કે 1 વધે. આપણને ખબર પડે કેમ કે અહીંયા 13 ગુણ્યા 1 હોય ખરેખર. તો અહીંયા હું લખું 13, બેનો ગુણાકાર કરો તો કે 11 ગુણ્યા 7 એટલે કે 77, આગળ લખો 13, જો આપણો દાખલો અહીંયા પૂરો થઈ ગયો. આ જે સંખ્યા હતી મોટી 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13, એ સંખ્યાને આપણે ગમે એમ કરીને બે સંખ્યાઓના ગુણાકાર તરીકે આપણે દર્શાવવાની હતી. તો જો એનું આપણે સાદુરૂપ આપ્યું અને 13નો અને 78નો બેનો ગુણાકાર કરો એટલે આ સંખ્યાનો જવાબ જે આવતો હોય એ જવાબ મળે આપણને. એટલે કે આ સંખ્યાને આપણે બે સંખ્યાઓના ગુણાકાર તરીકે આપણે દર્શાવી દીધી. એટલે એનો મતલબ શું થયો? તો કે આપણી જે આ સંખ્યા છે એ કેવી છે? તો કે વિભાજ્ય છે. તો એ લખવાનું શું જવાબમાં? તો કે આપેલ સંખ્યાને બે સંખ્યાઓના ગુણાકાર તરીકે દર્શાવી શકાય છે, તેથી આપેલી સંખ્યા એ કેવી છે? તો કે વિભાજ્ય છે. હમણાં આપણે લખીએ થોડીક વાર પહેલાં આપણે બીજો સમજી લઈએ એની સાથે. અહીંયા જો રકમ લખું 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, આખો ગુણાકાર છે એનો કૌંસમાં લખું, પાછળ લખું વત્તા 5. બધામાંથી 5 કોમન કાઢું, અહીંયા હું લખું 5, અંદર કોણ વધશે? તો કે 7 ગુણ્યા 6 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 અને પછી વત્તા લખીશ હું 1. આ ભૂલાવવું જોઈએ નહીં. અહીંયા વત્તા છે, 5 કોમન નીકળી ગયો એટલે અંદર અહીંયા આ બાજુ કેટલા વધશે? તો કે ખાલી એક જ વધશે. હવે જો આ બધાનો ગુણાકાર કરો, કેટલો થાય ગુણાકાર? તો કે લખીએ આપણે 5 કૌંસમાં 7 ગુણ્યા 6 ગુણ્યા 4, 7 6, તો કે 7 6 42, બરોબર 42. એટલે આપણે હું અહીંયા સાઈડમાં રફકામમાં ગુણાકાર કરું છું. જો એનું 7 ગુણ્યા 6 કરું એટલે કેટલા થાય? તો કે 42 ગુણ્યા 4 તેરી 12 ગુણ્યા 2 એટલે કેટલા થયા? તો કે 24. 42 ગુણ્યા 24નો આપણે ગુણાકાર કરીએ એટલે જવાબ મળશે આપણને 42 24 કરીએ ગુણાકાર તો કે ડાયરેક્ટ 24નો ઘડિયો મને આવડે, બરોબર? તો ડાયરેક્ટ કરીએ આપણે. જો 24 કે 24, 24 દુ કેટલા થાય? 48નો 8 ઉપર વધી 4, 24 ચોક, તો કે 24 ચોક થાય 56, સોરી 96, અને 96 વત્તા 4 એટલે જવાબ આવે 100, 1008. બધાનો ગુણાકાર કર્યો તો કેટલો થયો? તો કે 1008 વત્તા 1. અહીંયા સુધી ક્લિયર? હવે જો 5 2 નો કરો સરવાળો કેટલો થાય? તો કે 1009, 1009. તો જો ફલાણી સંખ્યા હતી, આ સંખ્યા ફલાણી હો, હા બીજી એક નહીં, હા તો આ સંખ્યા હતી એને આપણે બે સંખ્યાઓના ગુણાકાર તરીકે આપણે દર્શાવી દીધી. કઈ કઈ? તો કે 5 ગુણ્યા 1009, બરોબર? 5 ગુણ્યા 1009 આ બે સંખ્યાઓ તરીકે આપણે દર્શાવી દીધી. એટલે કે આ સંખ્યા તે કેવી છે? તો કે વિભાજ્ય છે. તો જવાબમાં શું લખશું આપણે? તો કે જવાબમાં આપણે એવું હેડિંગ મારીને લખશું, આપેલી સંખ્યાઓને આપેલી સંખ્યાઓને બે સંખ્યાના ગુણાકાર તરીકે દર્શાવી શકાય છે, તેથી તે કેવી છે? તો કે વિભાજ્ય છે. બરાબર, આપણો દાખલો અહીંયા પૂરો થયો. આ પ્રકારના દાખલા બહુ ઓછા પૂછાતા હોય છે, પણ આપણે શીખીને રાખવા આપણી ફરજમાં આવે, કેમ કે આપણે પૂરા પૂરા માર્ક લાવવાના છે. ગણિતની અંદર 100% સ્કોરિંગ કરવાનું છે. તો આ દાખલો આપણો અહીંયા પૂરો થાય છે.